સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે 10 વર્ષ પહેલા ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ અને મની લોન્ડરિંગ બાબતે ફરિયાદ નોંધાઈ હતી. તેમાં કોર્ટે 10 વર્ષ બાદ ઈડી તરફથી કરાયેલી ફરિયાદને ખોટી જાહેર કરીને ઈડીને ફટકાર લગાવી હતી. તે મામલે ગુજરાત કોંગ્રેસ અમદાવાદ ભાજપના કાર્યાલય સુધી કૂચ કરી દેખાવ કર્યો હતો, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સહિત કોંગ્રેસના નેતાઓને પોલીસ દ્વારા ડિટેન કરાયા હતા. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. કોંગ્રેસના દિગ્ગજ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ અને મની લોન્ડરિંગ જેવા ગંભીર ગુનાની એફઆઈઆર 10 વર્ષ પહેલા કરવામાં આવી હતી, જે મામલે રાજકારણ ખૂબ જ ગરમાયું હતું અને કોંગ્રેસના નેતાઓએ સરકાર સામે ઘણા દેખાવ કર્યા હતા અને સરકારી સંસ્થાઓના દુરુપયોગનો પણ આરોપ લગાવ્યો હતો. જેમાં કોર્ટે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પરના તમામ આરોપો ફગાવ્યા હતા અને ઈડીને ફટકાર લગાવી હતી. જે મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા દ્વારા આજે અમદાવાદ ખાતે ભાજપના કાર્યાલય સુધી કૂચ કરવામાં આવી હતી, જેમાં પોલીસે તમામ કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. અમિત ચાવડાએ આ મામલે શું કહ્યું તે સાંભળો.
દેશમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આવી ત્યારથી પહેલા દિવસથી જે દેશની સંવિધાનિક સંસ્થાઓ છે, ઈડી હોય, ઇન્કમ ટેક્સ હોય, સીબીઆઈ હોય કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા હોય, આ તમામ સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરી અને વિપક્ષના જે નેતાઓ છે એને ડરાવવા દબાવવાની રાજનીતિ શરૂ થઈ. વિપક્ષના નેતાઓનું ચરિત્ર હરણ થાય, એને બદનામ કરવાના તમામ પ્રયાસો થયા અને એના જ ભાગ સ્વરૂપ નેશનલ હેરાલ્ડ કેસમાં જ્યાં કોઈ પણ જાતનો પુરાવો નહોતો, કોઈ તથ્ય નહોતા, કોઈ મની લોન્ડરિંગનો કોઈ એક ટકાનો પણ કેસ નહોતો, તેમ છતાં 10-10 વર્ષ સુધી ગાંધી ફેમિલીને, રાહુલજીને, સોનિયાજીને જે મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યા, રાહુલજીને 60-60 કલાક સુધી પૂછપરછ કરવામાં આવે, સોનિયાજીનું ચરિત્ર હરણ થાય, બદનામી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં, આખરે સત્યનો વિજય થયો. નામદાર કોર્ટે તમામ જે આરોપો હતા ખારીજ કર્યા. એફઆઈઆર નહીં કરી શકવા બદલ ઈડી અને બાકીની સરકારી એજન્સીઓને કડક શબ્દોમાં નિંદા કરી. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકરો રસ્તા પર ઉતરીને ભાજપ કાર્યાલય સુધી અમે કૂચ કરી છે. અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આ નવી આઝાદીની લડાઈ છે. તમે ગમે તેટલો ડરાવવાનો, દબાવવાનો પ્રયત્ન કરશો, ગમે તેટલા અમારા નેતાઓને મેન્ટલી ટોર્ચર કરશો કે ફિઝિકલી હેરાસ કરશો, પણ ક્યારેય ડરવાના પણ નથી, ઝૂકવાના પણ નથી. લડીશું, જીતીશું. અને આજે એ જ જજ્બા સાથે, એ જ તાકાત સાથે ગુજરાત કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ કાર્યાલય સુધી કૂચ કરી અને તમે જોઈ શકો છો કે પોલીસને પ્રશાસન દ્વારા જે રીતે એને રોકવામાં આવે છે, જે એને અટકાયત કરવામાં આવે છે અને ફરી એક દબાણનો ડરાવવાનો પ્રયત્ન થાય છે, પણ એ તમામ પ્રયાસો નિષ્ફળ જશે. રાહુલજીના નેતૃત્વમાં નવી આઝાદીની લડાઈની શરૂઆત થઈ ચૂકી છે અને અમે લડીશું અને જીતીશું.
2014 પછી સરકાર પર સરકારી સંસ્થાઓના દુરુપયોગ કરવાના ઘણા આરોપો લાગ્યા છે, જેમાં વિપક્ષના નેતાઓને ટાર્ગેટ કરી તેમના પર ખોટા કેસ કરી તેમને દબાવવાના પણ આરોપ લાગ્યા છે. ત્યારે કોર્ટે આવા ચુકાદાથી સ્પષ્ટ થયું છે કે ક્યાંક ને ક્યાંક સરકારી સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.